નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલે હશે એના વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ થઈ ગઈ આઠ તારીખ, આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવે તો આવે પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના જીરુના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર ત્રણસો વીસથી ઓછો ભાવ પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. વરિયાળી એક હજાર પચાસથી બત્રીસો રૂપિયા સુધી. ઈસબગુલ ત્રેવીસો રૂપિયાથી સત્યાવીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. તલ બે હજાર પચાસથી પચીસો રૂપિયા સુધી. મેથી એક હજાર એંશીથી એક હજાર એંશી રૂપિયા સુધી. સુવા ચૌદસો વીસથી સત્તરસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અજમો ઓગણીસો રૂપિયાથી ઓગણત્રીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.